સુરતમાં સામાજિક પ્રસંગમાં હાજરી આપવા આવેલા ઇફકોના ચેરમેન અને સહકારી આગેવાન દિલીપભાઈ સંઘાણીએ વર્તમાન રાજકીય અને સહકારી બાબતો પર પ્રતિક્રિયા આપી હતી. surat આવેલા દિલીપ સંઘાણીએ રાજકીય પ્રતિક્રિયા સાથે સહકારી બાબતો પર પણ નિવેદન આપ્યું હતું. સુરતમાં સામાજિક પ્રસંગમાં હાજરી આપવા આવેલા ઇફકોના ચેરમેન અને સહકારી આગેવાન દિલીપભાઈ સંઘાણીએ વર્તમાન રાજકીય અને સહકારી બાબતો પર પ્રતિક્રિયા આપી હતી. રાહુલ ગાંધીની આગામી ગુજરાતની મુલાકાતને લઈને કહ્યું કે રાહુલ ગાંધી જેટલી વાર ગુજરાત આવશે એટલો ભાજપને ફાયદો થશે, ગુજરાતીઓ તેના ભાષણની મજા લેશે. સાબર ડેરી અને પશુપાલકો વચ્ચે ચાલતા વિવાદ મુદ્દે તેમણે કહ્યું કે પશુપાલકોની માંગ વ્યાજબી છે, પરંતુ તેઓ દ્વારા જે દૂધ રસ્તા પર ઢોળી દેવામાં આવે છે તે યોગ્ય નથી. ડેરીઓ દ્વારા અન્ય રાજ્યમાંથી જે દૂધ મંગાવી પાવડર કરવામાં આવે છે તે પાવડર પડ્યો રહે છે, તેને કારણે જે મુશ્કેલી સર્જાય છે તે બાબતે સરકાર યોગ્ય તપાસ કરવાની પણ માંગ કરી છે. સંઘાણીએ રાજ ઠાકરે, સરદાર પટેલ પર કરેલા નિવેદન, કેજરીવાલની ગુજરાત મુલાકાત અંગે પણ પ્રતિક્રિયા આપી હતી.
બનાસ ડેરી નિમિત્ત છે. ગુજરાતમાં જેટલું દૂધ ઉત્પાદન થાય છે, આ દૂધ ઉત્પાદન જે થઈ રહ્યું છે અને બીજા રાજ્યોમાંથી દૂધ મગાવાઈ રહ્યું છે, મોટા સંઘ દૂધ મગાવે એનો કોઈ વાંધો ન હોઈ શકે, પરંતુ વધારાનું દૂધ મગાવીને એનો પાવડર બનાવવામાં આવે અને પાવડર વેચવા માટે જાય તો પૂરતી કિંમત ના આવે, જેથી કરીને સ્થાનિક દૂધવાળાઓને, જે નાની જિલ્લાની દૂધ મંડળીઓ હોય એમને પૂરતા ભાવ ન મળે એ સ્થિતિ સર્જાય છે. એટલા માટે કે પાડોશી રાજ્યમાંથી જે રીતનું દૂધ જરૂરિયાત કરતાં પણ વધારે આવ્યું છે અને એ દૂધ ખપતમાં આવી જાય તો કોઈ વાંધો નથી, પણ એનો પાવડર બનાવે. સરકારે કેટલું દૂધ વધારાનું બહારથી આવે છે, કેટલો પાવડર બનાવવામાં આવે છે, કેટલી જરૂરિયાત છે, આ પાવડર કેટલા સમયથી નિકાલ નથી થતો, એની વ્યાજ ખાધ સંસ્થા પર કેવડી પડે છે, આ સાર્વજનિક રીતે જો તપાસ કરીને માર્ગદર્શન આપવામાં આવે તો આવા પ્રશ્નો ઉપસ્થિત ન થાય.
સુરતમાં દિલીપ સંઘાણી દૂધના ભાવ મુદ્દે પશુપાલકોની માંગણી યોગ્ય હોવાનું પણ મીડિયા સમક્ષ કહ્યું હતું. તો દિલીપ સંઘાણીએ મળવા રાજકીય અને સહકારી આગેવાનો પણ ઉમટી પડ્યા હતા.